નમસ્તે, જય શ્રી રામ. હું દિનેશ રાણા, શ્રી રાણા સમાજ ઓલ ઇન વન ગ્રુપ તથા શ્રી રાણા સમાજ સુરત વિવાહ ગ્રુપના ગ્રુપ એડમિન તથા મારા સાથી ગ્રુપ એડમિન શ્રી કનૈયાલાલ રાણા તથા શ્રી કૌશિકભાઈ રાણા તરફથી હું નૂતન વર્ષના નવા વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપ સર્વોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું. આપણા સમાજમાં જે નોકરી ક્ષેત્રે જોડાયેલા હોય તેમની નવા વર્ષમાં બઢતી થાય, પગારમાં વધારો થાય તેવી ચામુંડા માતાને આશીર્વાદ પ્રાર્થના કરું છું. તથા જે ધંધા ક્ષેત્રે જોડાયેલા હોય, જે ધંધો કરતા હોય, કામકાજ કરતા હોય તેમને પણ નવા વર્ષમાં દિન દિન દો ગુણી રાત ચાર ગુણી તરક્કી થાય એવા ચામુંડા માતાને પ્રાર્થના કરું છું. અને વિદ્યાર્થી વર્ગોને પણ ભણવામાં હોશિયાર થાય, જાત મહેનત કરે, વધુ સારા માર્ક્સ લાવે તેવી હું ચામુંડા માતાને પ્રાર્થના કરું છું. તથા આજના પવિત્ર શુભ દિવસ, ભાઈ બહેનના પવિત્ર દિવસ ભાઈ બીજની પણ હું દરેક સમાજના જ્ઞાતિબંધુઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું. હવે મારે નવા વર્ષની શુભેચ્છાઓ સાથે સાથે એક નવો સંદેશ પણ આપવો છે. નવી શરૂઆત નવી પહેલ, તે અંતર્ગત શ્રી રાણા સમાજ ઓલ ઇન વન ગ્રુપના માધ્યમથી હું તમને એક સંદેશો પાઠવું છું કે હવે તુલસી વિવાહ આવી રહ્યા છે, બરાબર છે? તો તુલસી વિવાહની સાથે સાથે લગ્નની સિઝન પણ પ્રારંભ થઈ રહી છે. તો હવે આપણા સમાજમાં જે પણ કોઈ રાણા સમાજના ઘરે લગ્ન હોય કે રિસેપ્શન હોય, ત્યાં કોઈ પણ પ્રકારનું સ્ટાર્ટઅપ રાખવું નહીં, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ રાખવું નહીં, આઈસ્ક્રીમ રાખવા નહીં, બરાબર છે? તેની જગ્યાએ સાદું ભોજન, જમણવારમાં ફક્ત ને ફક્ત સાદું ભોજન, જમણવારમાં ફક્ત આઠ જ વસ્તુનો આગ્રહ રાખો. કારણ કે તમારું આજે લોકો એકબીજાનું જોઈને શીખી રહ્યા છે, પરંતુ આપણે એવું કંઈક કરવું જોઈએ કે આપણું જોઈને બીજા સમાજવાળા શીખે એવું કરવાનું છે. હવે આપણે આપણે લોકોનું જોઈને આપણે નથી કરવાનું, બરાબર? તો આપણું જોઈને બીજા સમાજવાળા શીખે એવું કરવાનું છે. આપણે આવું પહેલું એક નાનું કદમ કરીશું, નાનું પગલું ભરીશું તો સમાજ આગળ આવશે. એકદમ આપણે કૂદીને ભૂચકો મારી કે પહાડ નહીં ચડી જવાના, ધીમે ધીમે એક એક પગથિયા કરીશું તો જ આપણે ઉપર ચડીશું. તો આપણે એક નાની પહેલથી પણ આપણા સમાજમાં થોડો ઘણો સુધારો આવશે, થોડો ઘણો સમાજ આગળ આવશે, બરાબર છે? તો આપણે હવે આ સમાજમાં જે પણ કોઈ ગરીબ હોય કે અમીર હોય, બધાને હું કહું છું કે આપણે ભોજન સમારંભમાં ફક્ત અને ફક્ત આઠ જ વસ્તુનો આગ્રહ રાખવો જોઈએ. અને જો તમારે કદાચ બહુ ઈચ્છા હોય અને વધારે તમારી ઈચ્છા મન તમારે પૂરી ના થાય કે મારે આજે બહુ કરવું હતું, મારે બસોની ડીશ રાખી હતી, ત્રણસોની ડીશ રાખી હતી, પરંતુ તમે હું આ મારા મારા કહેવાથી તમે ફક્ત આઠ આઠ જ વસ્તુ રાખો છો ભોજન સમારંભમાં, બરાબર છે. લોકો ગમે તેટલું સારું પણ ભોજન જમી જશે તો છતાં એ ફોટો કાઢવાના જ છે કે આમાં આમ હતું ને આમાં આમ હતું. એની કરતાં સારું છે કે ઓછું ભોજન પીરસો અને બચાવો, બીજા આપણા સમાજના જ્ઞાતિબંધો પહેરાય અને તે પણ સમા પોતાને જ્યાં પ્રસંગ આવતા ફક્ત જમણવારમાં આઠ જ વસ્તુ રાખી શકે. અને તમારે બહુ ઈચ્છા હોય તો તમારે લગ્ન પતી જાય પછી તમારા છોકરા છોકરી છોકરા કે પુત્રવધુ કે પુત્ર પુત્રવધુ સાથે તેને અનાથ આશ્રમમાં કે વૃદ્ધાશ્રમમાં ભોજન કરાવડાવો. વૃદ્ધાશ્રમમાં મહિલાઓનું જે વૃદ્ધાઓ હોય એમનું ભોજન કરાવડાવો તેમના હાથે, તો એમના આશીર્વાદ તમારા નવ દંપતીઓને મળશે અને ઘર સંસાર સારો ચાલશે, બરાબર છે. તેવી રીતના આપણા સમાજમાં જે પણ કોઈ આવી રીતના પહેલ કરશે અને એનો વિડીયો બનાવીને અમારને મોકલશે તો અમે બધા જ ગ્રુપમાં વિડીયો ફોરવર્ડ કરીશું, જેથી તમારા આડોશ પાડોશમાં જે પણ વિડીયો જોતા છે તે પણ પોતાની રીતે જ્યારે પોતાને ઘરે પ્રસંગ આવશે ત્યારે જમણવારમાં ફક્ત આઠ આઇટમ રાખવાનો આગ્રહ રાખશે અને આઈસ્ક્રીમ અને સ્ટાર્ટઅપ એવોનો વિરોધ કરશે. કારણ કે આજે બધા બહુ અન્નનો બગાડ થઈ રહ્યો છે, આવું બધું સ્ટાર્ટઅપ અને એવું બધું રાખીને અન્નનો બગાડ થઈ રહ્યો છે અને ખર્ચા બધાના માથે પડી રહ્યા છે. તે માટે હું આ નવા વર્ષમાં બધા સમાજના જ્ઞાતિબંધને એક નવી પહેલ કરવાનું સૂચવી રહ્યો છું. હું એવું બધાને ફરજિયાત નથી કહેતો, હું મારો ખાલી વિચાર રજૂ કરું છું, બરાબર. તો તમારે તમારી રીતે તમને લાગે કે મારા આ કાર્ય કરવાથી સમાજને થોડો સુધારો થશે, સુધાર સમાજને સુધાર આગળ આવશે, તો તમારે તમારી રીતે આ કાર્ય કરવાનું છે. આપણે કોઈના કહેવાથી સમાજ આગળ આવવાનો નથી. શરૂઆત આપણા ઘરથી જ કરવાની છે. સમાજને આગળ લાવો, સમાજ માટે કંઈક સારું કરવું એ આપણી રીતે જ કરવાનું છે. આપણે કોઈની ઉપર કહેવાનું નહીં. લોકો આજે ભેગા થશે ત્યારે એવું કહેશે કે લોકો સમાજ માટે શું કરે છે, સમાજ માટે શું કરે છે, પણ સમાજ માટે આપણે જ કરવાનું છે. આપણે આવા નાના નાના પગલાં ભરીને સમાજને ટેકો કરવાનો છે, સમાજને આગળ લાવવામાં મદદરૂપ થવાનું છે. એ સાથે હું હવે બધા જ રાણા સમાજ ભાઈબંધોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું. જય શ્રી રામ, જય માતાજી, જય ચામુંડા માતા.